નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સુરેશની વાતો મોટિવેશન ચેનલમાં. તો મિત્રો, આજનો આ વિડીયો તમારા જીવનમાંથી અમુક મુશ્કેલીઓ જતી નથી તેના માટેનો છે. ચેનલમાં નવા હોવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. નંબર 1, જો દુનિયા તમને મેણા ટોણા મારે તો તેનાથી દુઃખી ન થતા, કેમ કે અજાણ્યા લોકો તો હીરાને પણ કાચ સમજી લે છે. નંબર 2, જીવનમાં જો સૌથી સારું વિચારવું હોય તો પહેલાં કોઈના વિશે ખરાબ વિચારવાનું બંધ કરી દો. નંબર 3, અભણ લોકોથી જ દોસ્તી કરવી સારી રહે છે મિત્રો, કેમ કે મુસીબતના સમયમાં સમજદાર લોકો કામ નથી આવતા, એ તો એ સમયે મગજ લગાવીને સાથ છોડી જાય છે. નંબર 4, અમુક વાર આપણે એકબીજાને એ વિચારીને ખોઈ દઈએ છીએ કે એ મને યાદ નથી કરતા તો હું શા માટે કરું? નંબર 5, લોકો તમારો સાથ આપે એ તો દૂરની વાત છે, પણ લોકો તમને ઓળખવાનું પણ બંધ કરી દેશે. એટલા માટે ક્યારે કોઈને પણ ન બતાવતા કે તમે સાવ ખાલી થઈ ગયા છો. ક્યારે કોઈને ન બતાવતા કે તમે કમજોર થઈ ગયા છો. ક્યારે કોઈને ન બતાવતા કે તમે હારી ગયેલા છો અને ક્યારેય કોઈને ન બતાવતા કે તમે એકલા થઈ ગયા છો. નંબર 6, આપણી જિંદગીની સૌથી મોટી ભૂલ એ છે કે આપણે દરેક વસ્તુને કાલ માટે ટાળી દઈએ છીએ અને વિચારીએ છીએ કે આપણી પાસે તો હજી ઘણો સમય છે. નંબર 7, જેવી રીતે લીંબુના બે ટીંપા દૂધને અને પાણીને અલગ અલગ કરી દે છે, એવી જ રીતે પૈસાનો થોડો ઘમંડ પણ પિતા પુત્ર, ભાઈ બહેન અને ભાઈ ભાઈના સંબંધોને અલગ અલગ કરી દે છે.
નંબર 8, મજાક એ હોય છે જે કોઈને ખરાબ ન લાગે, પણ કોઈનું દિલ દુભાવી દેવું એ મજાક નથી કહેવાતો. નંબર 9, સંસારમાં શરીફ બનવાથી કામ નથી ચાલતું. તમે જેટલા દબાશો લોકો તમને એટલા જ દબાવતા રહેશે. નંબર 10, તીરને આગળ છોડવા માટે પહેલાં પાછળથી ખેંચવું પડે છે. એવી રીતે જ સારા દિવસો મેળવવા માટે ખરાબ દિવસોથી લડવું પડે છે. માણસને કોઈ પણ વસ્તુ એટલી જલ્દી નથી બદલી શકતી જેટલી એના દિલ પર વીતેલી તકલીફો તેને બદલી દે છે. નવું નવું તો બધું જ સારું લાગે છે, હકીકત તો જૂનું થઈ ગયા પછી જ ખબર પડે છે. પછી ભલે એ કોઈ વસ્તુ હોય કે સંબંધ હોય. આજે જે 6 કલાક નથી વાંચી શકતા એ કાલે 12 કલાક મજૂરી કરવા માટે તૈયાર રહેજો, કારણ કે શિક્ષા વધારે જરૂરી છે. સારા દિવસોના ચક્કરમાં આખી જિંદગી વીતી જાય છે અને પછી ખબર પડે છે કે જે દિવસો વીતી ગયા એ જ સારા હતા. કમાવવાનું વિચારો, જમાનાનું નહીં, કેમ કે જમાનો ખાલી બે વસ્તુ જ આપી શકે છે, સલાહ અને મેણાટોણા. ખાવા માટે ભોજન નહીં. જે માણસ થોડામાં જ ખુશ રહે છે, સૌથી વધારે ખુશી એ જ માણસ પાસે હોય છે. જો કોઈ સંબંધોમાં લડાઈ ઝઘડા ન થાય તો સમજી લેજો કે સંબંધો દિમાગથી નિભાવવામાં આવી રહ્યા છે, દિલથી નહીં. ક્યારેય કોઈનો હક ના છીનવી લેવો જોઈએ, નહીતર ઉપરવાળો સમયની સાથે બધું જ છીનવી લે છે. કંઈ પણ બોલવાની પહેલાં સમજી વિચારી લેજો, કેમ કે બોલ્યા પછી વિચારી નથી શકાતું, ખાલી પસ્તાવો જ કરી શકાય છે. એક સમય જીવનમાં એવો પણ આવે છે કે માણસને એના સાચા હોવાનો અને સારા હોવાનો પણ પસ્તાવો થાય છે.
તમે જેની ઉપર ભરોસો આંધળો કરો છો ને, એ જ માણસ તમને બતાવી જાય છે કે કોઈની ઉપર આંધળો ભરોસો કેમ ન કરવો જોઈએ. જે પણ તમે કંઈ સાંભળો છો તેની ઉપર જલ્દી વિશ્વાસ કરવો છોડી દો, કેમ કે જૂઠ સાચા કરતાં બે ગણી રફતારથી ફેલાય છે. અમુક લોકો આપણી કદર એ માટે નથી કરતા કે આપણે એમને અહેસાસ અપાવી ચૂક્યા હોઈએ છીએ કે આપણે એમના વગર રહી નથી શકતા.